અંદર પૈડા પૈડા શું કઈ ખબર, મમ્મી બચાવો મમ્મી બચાવો, તો જાતા હું કેમ હશે એ લોકો. લિટરલી આખો ઝૂલો છે ને આમ હલે છે. ગાઈઝ, રામ જુલા લક્ષ્મણ જુલા છે ને, મને એમ હતું કે 700 મીટર છે, નહીં 1.5 કિલોમીટર ચાલવાનું થશે.
આટ્યું ચડી જાય પેટમાં હાલીને.
રામઝુલા અહીંયા આવી ગયું છે બાજુમાં. રામઝુલા માર્ગ અહીંયા લખ્યું છે. ચાલો નીચે જવાનું છે. પહોંચી ગયા રામઝુલા પાસે. અહીંયા ઝૂલો છે અને જવાનું છે આપણે હજી પેલી સાઈડ. આ લોકો આવે છે ને એની રાહ છે પલક, એને જોઈને જાવું. આવતી તડકે ઊભી રહેશે. કેવો તડકો છે!
બહુ તડકો લાગે છે, પણ મારે એ જોવું છે આજે આવે છે ને લોકોને. મેં ધમુને કીધું મને એમાં લઈ જાઉં ને, તો ધમુ કે એ અચાનક પલટી મારે તો એમાં તને પાછો ડર લાગશે.
હું એકલો હતો જાત. આને જોઈને મને પણ જવાનું મન થાય. જવું છે આપણે?
જાવું તો છે, તમે લઈ ન જાવ.
હું એને લઈ ગયો ને પલકને, એ બોટ જોઈને પાછી જ આવતી રહે એટલી મને.
નીચી વાત મારી કરો, બાકી હું કઈ એમ જેમ તેમ નથી ગયા.
રામઝુલા તરફ જઈએ છીએ અત્યારે તો.
મને નથી જાવું.
કેમ?
આ ભલે.
આ ઝૂલો એટલે મારા હાથ પકડે એટલે હું તો બચી જવાની, મને હું તરતા આવડે છે.
હાર્ટ બીટ વધી ગઈ. રામઝુલા પહોંચી ગયા ને આ ઝૂલો છે ને આખો હલે છે, તો મને બીક લાગે છે.
ચાલ ને તું આગળ હાલ ને. લિટરલી આખો ઝૂલો છે ને આમ હલે છે. આ જો ઉપર દેખાય છે ને એ અમારી હોટલ છે. ત્યાંથી અમે એટલા દૂર આવ્યા છીએ.
હાલીને ઓલી સાઈડ તો પહોંચી જશે. મેં તો મને કીધું પાછા આપણે આ સાઈડ નહીં આવી. મેં તો આ સાઈડ આવીને મને બીક લાગે છે, એમ કરતા મેં રિક્ષામાં લઈ જાઉં.
ઓલા લોકો બાંગો નાખે એની ઉપર. અંદર પૈડા પૈડા શું કઈ ખબર, મમ્મી બચાવો મમ્મી બચાવો, તો જાતા હું કેમ હશે એ લોકો. કેવી બીક લાગે પલક?
પછી અંદર તક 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 આખો ઝૂલો છે ને આમ આમ થાય, કાં તો આમ આમ થાય.
મને એમ કહેતી હતી કે મારે નીચે રિવર રાફ્ટિંગમાં જવું. ઝૂલા ઉપર હાલ ખાલી, તું નાનું છોકરું છું. લક્ષ્મણ ઝૂલા છે ને એ બંધ છે. રામ ઝૂલાથી અમે અંદર આવ્યા ને તો બજારમાં આવી ગયા. બજારની અંદર પલકને જેટલું પણ ખરીદવું હોય ને એટલું ખરીદે, મારી રિક્વેસ્ટ છે. જેટલું ખરીદવું એટલું ખરીદી લે એમ. પહેલી વાર ઋષિકેશના ઘાટે અમે આવ્યા છીએ. ઝૂલો આમે રહ્યો, રામ જુલા લક્ષ્મણ ઝૂલા પહેલી સાઈડ છે.
નેક્સ્ટ ટાઈમ આપણે આવીને તો આપણે સ્નાન કરવાનું છે ને અહીંયા રાખશું.
કેમ ત્યાં?
અહીંયા મસ્ત છે, હું નાહી શકું અહીંયા, સરખું સ્નાન કરી શકું છું, બીક ન લાગે.
આ શબ્દો તારા મોઢેથી મને સાંભળી મને બીક લાગે, કેમ કે તું બોલે છે, કરી નથી શકતી કઈ. ગંગા મૈયાને પગે લાગી લઈએ.
ઘાટે બધા નાવા બેઠા ને તો મને મન થાય કે હું કપડાં લાવ્યો ને તો હું નાહી લેતો.
એ મળે જ છે દુકાને, લઈ લેશું.
પલક મારા માટે કપડાં લેવા જાય ત્યાં સુધી હું નાહ્યો જાસ ને. પાઇનેપલ ખાવું છે પલકને તો પાઇનેપલ લઈ લીધું છે. બે પાઇનેપલ અહીંયા નીચે પડી ગયા અને ખડ તો આપણા ઘરનું અહીંયા કેમ આવી ગયું?
શું કહેવાય, કટકો તમે આપ્યો.
ભાઈ લઈ ગયા લાગે. પાઇનેપલ બહુ મસ્ત છે. મેં આ ડોડો લીધો છે, અડધો ખાઈ ગયો અને પછી એમ કે મેં ફ્રૂટ સલાડ લીધો તો ધમું સારું હતું.
Fruit hard.
ચાલી ચાલીને થાકી ગયા.
અત્યાર સુધી હાર્ટબીટ આમ ઠંડી પડી ગઈ હતી, પાછા ઝૂલા ઉપર આવ્યા એટલે પાછી હાર્ટબીટ ધક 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 થવા માંડી. એમ થાય કે હું આ કેમ પહોંચીશું.
બજારમાં છે ને અમે ખરીદી કરવા નથી આવ્યા, ખાવા માટે જ આવ્યા છીએ. જોઈ શકો છો ને, આમ કે છે ધમુ મને કાંઈ લઈ નથી દેતો, આમ બધું લે છે.
આ લઈ દેવું કીધું, આ લઈ દેવાનું.
અરે પેટ ભરવું એ મોટું સુખ કહેવાય.
મને એમ થયું, ભાઈ એમને એમ કેમ આવી, પ્યાજ જ નથી.
અહીંયા એક નોટિસ સારી મળી મને કે ગંગા મૈયાની આજુબાજુમાં જો તમે કચરો નાખશો યા ખરાબ કામ કરશો તમને દંડ થશે, એટલે કે પોટી વોટી કરશો તો તમને દંડ થશે. આરતી લઈને આવી ગયા. પછી અમે એક બુક સ્ટોરમાં આવ્યા છે જ્યાં ગીતાથી માંડી બધી વસ્તુ મળે. તો પલક મને કે મારે બધી વસ્તુ લેવી છે. શિવપુરાણ, રામાયણ, શ્રીમદ ભાગવત ગીતા, હનુમાન ચાલીસા છે હિન્દીમાં લીધી છે, સુંદરકાંડ. 5 વસ્તુ લીધી છે ઘરે લઈ જવા માટે. અમારા ઘરે જ રહેશે. જો કે ગામડે તો આ બધું વાંચી લીધું છે, અમારે બાકી છે. આરતી લઈ લીધી. આરતી લીધી પછી અમે પુરાણ પણ લઈ લીધા ને હવે આપણે સીધા હોટલે જવાનું છે. આરતી અમે લીધી ને કમસે કમ 2 કલાક ત્યાં હતા અમે લોકો, પણ વિડીયો ઓછો બનાવ્યો છે. તો ચાલો હવે હોટલે જઈએ. હોટલે આવી ગયા ને ફ્રેશ પણ થઈ ગયા. ફ્રેશ થઈને હવે મેં તો જમી લે પેટ ભરીને, સવારે વહેલું થોડુંક બહાર નીકળી જવાનું છે. ગંગા મૈયાની આરતી લીધી, વિચાર્યું નતું કે આરતી લેશું આજે. પાછો 3 કલાક હતી, અમે 4 વાગે ત્યાં હતા ત્યારે અમે કેમ 6 વાગે, કેમ 7 વાગે, 7 વાગે ગયા ખબર ન પડી ને આરતીનો ટાઈમ પણ થઈ ગયો. નક્કી કરી નતા ગયા કે આરતી લેશું, પણ આરતી લેવાઈ ગઈ.
આરતીમાં બહુ જ મજા આવી, બહુ બધું ટ્રાફિક હતું પણ મજા આવી ગઈ. આરતી બહુ મસ્ત, ગંગા આરતી જે જોવા મળી ને બહુ મજા આવી. ઇન્સ્ટા પર મેં લાઈવ કર્યું હતું બધાને દર્શન કરાવવા માટે.
હું લાઈવ આવીશ પણ 2 દિવસ પછી, કાલે કા પરમ દિવસે લાઈવ આવીશ ઇન્સ્ટાગ્રામમાં. સાંજનું ડિનર અમારું તૈયાર છે. રોટલી, પંજાબી શાક છે, પનીર પંજાબી, સાથે આ મરચીનો અમને બહુ હસવું આવે છે કે આ મરચી અવડી જ કેમ આપે છે મને. વારે વાર, બીજી વાર એવું આપ્યું નહીં.
કાલે પણ આપ્યું તો આજે પણ આપ્યું.
વિડીયો અપલોડ થવા મૂકી દીધો. વિડીયોના એન્ડ આપું છું. ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો. નવા વિડીયોની સાથે મેં ટુમોરો, ત્યાં સુધી બાય બાય. અને આજે 9:30માં વિડીયો એડિટિંગ કરીને અપલોડ પણ મૂકી દીધો. બાય બાય, ટુમોરો મળીએ કાલે નવા વિડીયોની સાથે નવી જગ્યાએ. Bye bye.
Insta પર મેં લાઈવ કર્યું હતું, ઇન્સ્ટા પર મેં લાઈવ કર્યું હતું દર્શન કરાવ.